ઓઢા જામને એમ કહેવાય છે કે દેશવટો દેવામાં આવ્યો અને ભાઈએ કહી દીધું હતું કે મને મોઢું બતાવ્યા વગરનો સૂરજનારાયણનું પહેલું કિરણ આભમાં ફૂટે એ પહેલા દેશ મૂકી કિયોરગઢને મૂકીને વયો જાય, અને કદાચ જો સૂર્યનું પહેલું કિરણ ફૂટે એ પહેલા જો ઓઢો જામ આ નગરની માઇલ પર રહેશે તો એનું સરકલમ કરવામાં આવશે, એનો શિરચ્છેદ કરવામાં આવશે. પણ ઓઢા જામને હૈયાની માઇલ પર સારડીયું મંડી ફરવા હો. આહા, એક સ્ત્રી છે એ ચરિત્ર કરી અને પોતાની એક મેલી મનોકામના, મેલી મુરાદ પાર ન પાડવામાં આવે તો શું કરી શકે? પણ હવે મારો સમય નથી અત્યારે. નીકળી ગયો ભાઈઓ, 200 અસવારોની સાથે ઓઢો જામ નીકળી ગયો. હાલતા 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 કચ્છની ધરતીને છેલ્લી સલામ કરે છે. પોતાના કિયોરગઢના પહાડને, ડુંગરને છેલ્લી સલામ કરે છે. આંખમાંથી આહુડાની ધાર થાય છે. ઓહો હો, ક્યાં સુધી પાછળ મારી આવતી હતી, વતનની પ્રીતડી મીઠે સ્વરે સમજાવતી હતી, ગળામાં હાથ નાખી ગાલ રાતા ચૂમતી હતી, વળો પાછા વળો પાછા ઉદીને વ્યર્થ વલવલતી જતી હતી. વતનની પ્રીત તો એવી છે ભાઈ. ઓઢા જામના પગ ઉપડતા નથી, વતનને છોડતા પોતાનો જીવ હાલતો નથી, પણ છેલ્લી પોતાની માતૃભૂમિની ધૂળને માથે ચડાવી છેલ્લા વંદન કરી અને ઓઢા જામે કચ્છની ધરતીને એમ કહેવાય છે એક વિદાય આપી. અને ધીરે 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 પોતાના માસિયાઈ ભાઈ વિહળદેવ વાઘેલાની રાજધાનીમાં આવી અને આશરો લીધો. વિહળદેવ વાઘેલાની રાજધાનીમાં આવીને આશરો લીધો. વિહળદેવ વાઘેલાને આ ઘટનાની જાણ થઈ ગઈ છે. સરાય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડમાં જાણ થઈ ગઈ છે કે ઓઢા જામને પોતાના ભાઈ એમ કહેવાય કે દેશવટો દીધો છે. પણ વિહળ વાઘેલાએ પોતાના માસિયાઈ ભાઈ હોવાના નાતે ઓઢા જામને આશરો દીધો. બે ભાઈઓ હાંજે વાળું કરવા ભેળા બેઠા અને વિહળ વાઘેલા જ્યારે વાળું કરવા માટે બેઠો ત્યારે હૈયામાંથી કોળિયો મોઢામાં મૂકવા જાય એ પેલા નિહાકો નીકળી ગયો. ઓઢો જામ પૂછે છે, ભાઈ એવા તો શું દખના ડુંગર ઉગ્યા છે કે તારે આવા જમતી વેળાએ નિહાકા નાખવા પડે? વિહળદેવ વાઘેલા કંઈ બોલતા નથી. જમી લે ઓઢા જામ, થાકીને આવ્યો છો બાપ. રાત્રે સુવાની તૈયારી થઈ, પણ વિહળદેવ વાઘેલાને રાતે હુતેલી હાલતમાં પણ એમ કહેવાય છે કે નિહાકા નાખતો સાંભળ્યો, નીંદર નથી આવતી. ત્રીજા પહોરે ઓઢાએ જગાડ્યો, વાઘેલા ભાઈ કેમ નથી નીંદર આવતી? લોક સાહિત્યનો દુહો એમ કે છે પણ નિંદર નિંદર નંગાવે ત્રણ જણા. અરે જોને કહો ને સખી કિયા, એક પ્રીત વછોયા અને બહુરણા, જેને ખટકે વેરિયા. ત્રણ જણાને કવિ કે નિંદર નથી આવતી. પ્રીત વછોયા, જેને પ્રીતમાં વિજોગ થયો હોય, બહુરણા, માથાના વાળ જેટલું જેને માથે લેણું થઈ ગયું હોય, અને જેને ખટકે વેર હિયા અને સામે.